Guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરી, લગભગ 8 વાગવા આવ્યા હશે અને આ બાજુ પપ્પા સિન્ટેક્સમાં સાફ કરો, હા, અંડરગ્રાઉન્ડ ટોકામ સાફ કરો.
જો, નીટ એન્ડ ક્લીન બતા અંદર.
બતાવ્યું જ છો.
ચલો, થઈ ગયું છે ટોકું સાફ. હવે આપણે નીકળીશું બહાર.
સવાર સવારમાં કોમ ચાલુ કરી દીધું.
આપણે વગરના એ પરસેવાથી
પરસેવાથી નહીં લીધું. Good morning.
પોણી જીવું તો ભાઈ નળ બંધ રાખું ને.
હવ.
Good morning. જો, આપણે પલળી રહ્યા છીએ. આપણે હજી બ્રશ કરવાનું બાકી છે.
મારે બાકી.
નાવા ધોવાનું બાકી છે. એટલે આપણે આ નળ કરી દઈશું બંધ, કેમ કે હમણાં થોડું ધોળું પાણી આવે, એટલે પાણી કેવું આવે એવું ચેક કરી અને પછી જ આપણે અંડરગ્રાઉન્ડ ટાંકી ભરીશું.
તો હવે નીકળી જાવ ત્યાં બહાર.
હવે આપણે નીકળીએ બહાર.
મમ્મી નહીં ધોઈને તૈયાર થઈ જઈએ. Mummy, good morning. હા, તો ચલો મળીએ આગળ.
પેલું પાણી ઢોળી દે ને.
તો મમ્મી પૂજા કરો અને પપ્પા કરો બધી સાફ સફાઈ વરંડાની. વરસાદ પડે ને તે બધું સાફ કરી દે, પાણીનો વેસ્ટ ના થાય ને એટલે. નહીં, વરસાદના પાણી બધું ધોવાઈ જાય, કોઈ કરવાની જરૂર ના પડે. હાથે હાથે બ્રશે કરો ને પછી નહીં લેશે. અને પછી બનાવીશું ચા નાસ્તા માટે તૈયારી કરીશું કંઈ. આજથી તો ઉપવાસ બંધ, એટલે નાસ્તો કરવાનો આજ તો. તો ચલો મળીએ આગળ. તો 9:45 થઈ ગયા ને આ બાજુ ચા નાસ્તો કરવા બેઠા પપ્પા.
બેઠા. હવે તમે કહું કે આપણે 7, 7:30 ઉઠ્યા હતા, 7:15 વાગે, 7:15 ઉઠ્યા. પાણીની નીચે અંડરગ્રાઉન્ડ ટાંકી ક્યારની સાફ કરવાની હતી, પણ પાણી થોડું ભરેલું હતું ને પછી આ પાણી ડોળું આવતું હતું, એટલે પછી અમે સાફ ના કરી. પણ આજે નક્કી કર્યું કે સાફ કરી દેવી, એટલે એકદમ કાચ જેવી વિડીયોમાં બતાવી આપણે, એકદમ ક્લીન, નીટ એન્ડ ક્લીન કરી નાખી છે, ટાંકી મૂકી છે. 7 વાગ્યાના આપણે મથતા હતા, એ પાણીની ટાંકી સાફ કરી, એ પછી આખો વંડો સાફ કરી નાખ્યો, આખા રોડની દિવાલની, બંને ઘરની ચારે બાજુ દિવાલો છે, બધો કચરો સાફ કરીને પાણીમાં જતો રહ્યો. અને એટલો ટાઈમ આપણે વરસાદમાં નાહ્યા, વરસાદમાં નહીં, બ્રશ બ્રશ કર્યું, બ્રશ કરીને પાછા આપણે ફરીથી ફ્રેશ થઈને બાથરૂમમાં નાહ્યા નહીં.
અને ગરમા ગરમ નાસ્તો
અને હવે આ ગરમા ગરમ બટેટાના ભજીયા અને મરચાના ભજીયા છે.
અને મરચાના ભજીયા.
ગરમા ગરમ ભજીયા, ગરમ ગરમ ચા. અને હવે એટલા હલકા ફુલકા થઈ ગયા છે ને, નહીં થોડુંક થાક પણ આમ તો વરસાદમાં નહીં એટલે હલકા થઈ ગયા. હવે ચા નાસ્તો કરીશું ને મસ્ત ફર્સ્ટ ક્લાસ શાંતિથી બેસીશું, જમવાનો સમય થાય ત્યાં સુધી. તો વ્લોગમાં બનાવ્યો, ખરેખર મજા આવી ગઈ નાવાની.
ખાવાનું બનાવવાનું ચાલુ કરી દીધું હો. આ બાજુમાં સંભાર, કોબીજનો સંભાર તૈયાર કર્યો અને આમાં ભીંડા અને લોટ બંધાયો અને મશીનમાં કપડાં ધોવાઈ રહેવાય નહીં. 11 મિનિટ બાકી અને વાગ્યા 11:45.
11:47 થઈ છે. આજથી બેન આઝાદ થઈ ગયા. કેમ કે આખા મહિનાનો શ્રાવણ મહિનાનો ઉપવાસ હતો, એટલે દિવસમાં એમને ગમે ત્યારે ખાવું હોય તો એ ખાઈ શકતા નહોતા. હવે આજથી એમને જે ખાવું હોય ગમે ત્યારે ગમે એટલા વાગે ખાઈ શકે.
<laughs>
એટલે ભૂખ લાગી એવી બૂમ પાડશે નહીં.
તો અમે આજ તો નહીં લાગી.
અમે એટલે એમ કે આમ તમારે જે ખાવું હોય ખાઈ શકાય. એટલે ઉપવાસ હોય એટલે તમે ધારો કે સવારે ફરાળ કરી, સવારેથી બપોરે ખાઓ, પછી સીધું હોજે નહીં, સીધું બીજા દાડે બપોરે એમ ખાતા હતા. એ શું બતાવે?
એ નહીં બતાવતી પપ્પા.
હા, એટલે એમ કે તમે આખા દિવસમાં આમ શું આપણે બપોરે ખાતા હોય, ઉપવાસ કરતા બપોરે ખાતા હોય, બીજે દાડે બપોરે, વચ્ચે બીજું કોઈ અનાજ બનાજ બીજું તો ના ખવાય ને ફરાળ સિવાય. એટલે હવે તમે એવું તમને રિસ્ટ્રિક્શન નહીં કે ભાઈ તમારે આજ ખાવું, તમે જે ખાવું હોય ખાઈ શકો, બરાબર? એ એવું કહેવાનું મારું. એટલે એના ભાગરૂપે આજ સવારે છે ને તે બટેટાના ભજીયા, બટેટા મરચાના ભજીયા આપણે સવારે નાસ્તો કર્યો, કારણ કે વરસાદમાં પડ્યા હતા એટલે બેને પણ કર્યો. એટલે જે રિસ્ટ્રિક્શન હતું એ હટી ગયું ને હવે એમ હો. અને અત્યારે હવે જમવાનું શું બનાવ્યું?
ભીંડા.
બનાય ભરેલા કે ચીરી?
ખબર નહીં.
ગમે તે બનાવે, પણ ભીંડા બનાવે મૂળ. અને કાપીને બનાવો કે ચીરીને બનાવો, ભરેલા બનાવો, આપણે તો ખાઈશું, આપણને ભાવે, જે ના ભાવતો હોય નહીં ખાય.
બધાને ભાવ જ છે ભીંડા.
અને હવે તડકો કાઢ્યો છે બહાર સવારનો, અને છેલ્લા 3 દિવસથી સળંગ વરસાદ આખો આખો દિવસ પડે, થોડી થોડી વારે. એટલે આવો જો કોરું બોરું મસ્ત નીકળી જાય ને 2 દિવસ હવે તો આપણા કામ બાકી છે થોડાક, એ કોમ પતી જાય. ઓફિસ છે, ઓફિસના છે ને પાછળનું કરવાનું, પણ હવે તો થોડું હરખું થાય તો જાય, આપણે અંદર જવાય એવું જ નહીં રહ્યું.
આ પાછળ પેલું નહીં કરવાનું,
એ મારા ઓફિસનું મહત્ત્વનું કામ છે એ કરવાનું, એ મહત્ત્વનું કામ ઓફિસનું.
દવા નહીં છોટવાની. <laughs>
એ કામ થઈ જાય મારે તો આપણે એક કામ મસ્ત વ્યવસ્થિત પૂરું થઈ જાય.
તો કપડાં ધોવાઈ જાય એટલે સૂકવી દઈશું ને પછી મળીએ જમતી વખતે.
બાકી કામ તો ઘણું. બ્લોગમાં બનાવ્યા રહો, બ્લોગમાં બનાવ્યા રહો અને જુઓ, ફૂલ આખા આખા બ્લોગ જુઓ, મજા આવશે. હજી તમે જુઓ આગળ આગળ.
તો 1 વાગ્યો અને જમવાનું થઈ ગયું તૈયાર. ભીંડા અને સંભાર, રોટલી ને મરચા
મરચા, સલાડ, સંભાર રાતના.
કાલના. તો ચલો જમી લઈએ. ફોન પાસ થઈ ગયા અને પપ્પા બાજુ બેઠા ફોન જોવો અને જોઈએ બાર મમ્મી શું કરો, શું કરો? પાણી આવ્યું?
આ મોટો ટોંકા એટલું પાણી આવ્યું નહીં, એટલે એક સમય ચડાઈ એકાય એટલું થોડુંક હે ને. જોવા દે કેટલું પાણી આવ્યું ખબર પડે.
તો આ બાજુમાં અપરાજિતાનું વ્હાઈટ ફૂલ આવ્યું, એટલે બે ટાઈપની અપરાજિતા થઈ અમારા હાલ. અને
વાદળી.
અને લીંબુ,
એની એકલી વાઈટ હે નહીં.
લીંબુ હવે ધીમે ધીમે મોટા થવા માંડ્યા નહીં.
હમ. એક ડાળા પર જ બધા લીંબુ આયા, હજુ બીજી જગ્યાએ નહીં આયા.
આ બાજુમાં હતા ચોક.
પણ આ વરસાદ આવ્યો ને મોર ખરી ગયું કદાચ.
ના, આ બાજુમાં હતા, આઈ રહ્યા ને.
અરે નીકળે.
તો આ અપરાજિતાનું ફૂલ આવે ને એની ડાળી જોવી પડશે અમે.
અલગ હશે ને? ના, એક જ જેવી
હોવ, તો આપણને ખબર પડે એટલે.
પત્તા ને એવું તો એક જ જેવું હોય ને. ના ના કુપા, એના પત્તા મોટા હોય એવું લાગે.
એ તો એ મોટા જ લાગે, જમીનમાં હોય ને એટલી મોટી લાગે.
ના, આ રહી અપરાજિતા.
આ બાજુ વાળી હે ને આઈ રહી.
આ રહી જો મોટા પત્તા વાળી એ રહી હ સફેદ, અને નાના પત્તા વાળી વાદળી હ.
એવું.
હા, જો એના પત્તા જો મોટા મોટા નહીં.
તો વાદળા થાય ને વરસાદ આવે ને તડકો આવે ને એવું વાતાવરણ હ આજનું તો.
અને લીમડાના ઝાડ કોક આલું નહીં. મંજુ માસીને હમણાં આવે તો હાલ દે. નહીં, નૈના માસી તો લઈ ગયા.
ખાવા બાવાનું બનાવવાનું નહીં,
બનાવીશું પપ્પા પછી પેલો માળો ઉડી ગયો પપ્પા, બચ્ચા ઉડી ગયા, ઉડી ગયા જ હશે, ઉડી ગયા છે બધા તો.
બધું પલળી ગયું હશે, બચ્ચાય નહીં થયા હોય મને તો લાગે. 2 દિવસનો તો વરસાદ ચાલુ હ, કાલનો ને આજનો.
પેલું દારૂ કહેતા હતા પપ્પા બોધવાનું તો બોધ્યું.
હવે હેની અંગાત બોતો.
આ ઓમ ઓમ બોધવાનું કહેતા હતા. આ વાયર.
હમ.
એના લીધે આ ડાયગ્રામ બહાર આવીને નમી પડી નહીં.
તો ચલો મળીએ આગળ. તો 7:56 થઈ અને જમવાનું તૈયાર થઈ ગયું. આજ તો બનાવીએ વઘારેલી ખીચડી.
એટલે આજ તો એક મહિને બે ટાઈમ ખાશે બેન.
હા, આજ તો ખાય હું મારા માટે બનાવી મમ્મી.
હલો તો તમે પણ જમી લો. અમે જમવા લગભગ વહેલા બેઠા નહીં આપણે થોડા.
ટાઈમ પ્રમાણે જ છીએ ના, 8 તો
8 વાગે.
ના,
વાગ્યા.
આમ તો સવાર એમ થઈ જાય, મારે મોડું નથી થતું.
એ તો તમારે કોક દિવસ મોડું થાય તો.
આ રવિવાર એટલે.
તો ખીચડી ને ઘી ખાય હું તો આજ.
મમ્મી આ
હા, વઘારી ખીચડી ઘી.
મસ્ત લાગે ઘીનો આમ અલગથી ટેસ્ટ આવે અંદર.
નાખી દઉં ને, નાખી દઉં, તેલ નાખી દઉં.
મરચાં અને દૂધ અને એક બે રોટલી બનાવી હતી પપ્પાને ખાવા.
ચાલો ખાઈ લે. હાલો તમે ખાઈ લો, આજ તો પેટમાં વાગશે.
એમ તો રોજ તો ખાતી જ તીન ચો ન કર્યા.
રોજ પણ એ તો તમે એવું ખાલી આટલું ખાતા ને, ફ્રૂટ કયું, દૂધ કયું, કેળા કયું. આ તો વજન પડશે ખીચડીનું, વજનદાર ખાવાનું. ખો હેડો તાણ.
તો ચલો જમી લઈએ.
મળીએ પછી.
તો આજના વ્લોગને કરીએ છીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.